હાલ રાજ્યમાં દિવસે ને દિવસે શ્વાનનો આતંક વધી રહ્યો છે, ત્યારે વધુ એકવાર શ્વાનનો આતંક સામે આવ્યો. ગીર સોમનાથના કોડીનાર શહેરમાં બંધ પડેલા રેલવે સ્ટેશનમાં ચાર માસની માસૂમ બાળકીને શ્વાનોએ ફાડી ખાધી હતી. મળતી માહિતી અનુસાર કોડીનાર શહેરના મધ્યે બંધ પડેલી રેલવે ટ્રેક પર ઝૂંપડપટ્ટીમાં રહેતા દેવી પૂજક પરિવારની ચાર વર્ષની માસૂમ બાળકી સૂતી હતી, ત્યારે રાત્રિએ બાળકી ગાયબ થતી હતી. પરિવારને જાણ થતાં આસપાસના વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી. બાળકીનો પચાસ મીટર દૂર જ મૃતદેહ વિકૃત હાલતમાં મળી આવ્યો હતો. બાળકીનો એક પગ ગાયબ હતો અને બોડી પર નખોના નિશાન હતા. સૌપ્રથમ દીપડાના હુમલાની આશંકા સેવાઈ રહી હતી. આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને બાળકીના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ત્યારે સ્પષ્ટ કર્યું કે બાળકીને દીપડાએ નહીં પણ શ્વાનોએ ફાડી ખાધી છે. થોડા સમય પહેલા જ આવી જ એક ઘટના બની હતી કે રેલવે ટ્રેકના છેવાડે એક બાળકને શ્વાનોએ ફાડી ખાધું હતું. આ બીજી ઘટના સામે આવી છે. કોડીનારમાં રેલવે બંધ છે. રેલવે સ્ટેશન અને આસપાસમાં ભારે બાવળો અને કચરો જોવા મળ્યો છે. વન વિભાગ અહીં લોકોને કચરો ના નાખવા અપીલ કરી રહ્યું છે. કચરામાં નોન ફરીથી કચરામાં નોનવેજ અને ફિશ પેન ફેલાઈ રહી છે, જેના કારણે શ્વાનો અહીં મોટી સંખ્યામાં વસવાટ કરતા હોવાનું મનાઈ રહ્યું છે.
એ રાત્રે અમે જમી કાઢીને અમે દુકાનો ખાવા ઉયા ગયા. આ બે માણસ છે ને ડાયરેક્ટ પાટે ઉયા ગયા હુવા. અમે દુકાનો હુતા હતા. આ ભાઈનો અવાજ આવ્યો. હું કે પાણી પીવા ઊભો થયો ને રાતે, તો આ કયો રાયડું કેમ નાખે? તો રાયડું નાખે ને તો હું ડાયરેક્ટ ગયો ને તો કે મારી છોકરી ગુમ થઈ ગઈ, છોકરી નથી. તો અમે ગોતરીના સીડા ત્રણે ત્રણ. તેનાથી છોકરીને અમે ગોતી ગોતીને રેલવે સ્ટેશને ગયા. રેલવે સ્ટેશને તે ઊભા પાટે અમે સીડા ના ના જીડી. પછી ઓલું ખંડેરિયું છે ને ના ઓલા રેલવે સ્ટેશને ખંડેર નાથી અમે એકલામાં એકલામાં ગોતી ને તો ઓલું બોયડીનો ધુવો હતો ને ના કાગરિયા પીડા હતા, એ કાગરિયામાં આની ગુને ઊંધી પીડી હતી. પછી નાથી છોકરીને આવડો કે મને કે ભાઈ બોલાવો કે તો આને રાડ નાખીને મને કે અહીંયા આવો કે અહીં છોકરી અહીંયા પીડી, એકલું ખાલી બોલ્યો એ ભાઈ.
હમ હમ
પછી એ છોકરીને લીકાર્યું, મેં ડાયરેક્ટ ખંભે નાખી અહીંયા. ત્યાં મેં જોયું ને તો ટાટિયો જ નતો અંદર.
તમે
એવું કાંઈ વસ્તુ જ જોઈ નથી અમે.
એટલે રાડ પડીને એમાં જ જાનવર ખરી.
એમાં બધા ડાયરેક્ટ ડાયરેક્ટ બધા ભેગા થયા ને આ પાછા.
હમ હમ
પછી નાથી એ છોકરીને લાવી કાઢી ના પા અમે રાખી ના.
સુરતભાઈ મંજીભાઈ સોલંકી.
હા,
એટલે અમે નદીમાં તળીમાં રહીએ. ત્યાં અમે મારા મામા હતા ત્યાં આટો મારવા ગયા હતા ને, મને ગાડી પાટે તે ત્યાં ગયા હતા ને એના ભાઈને ઝઘડો હતો, એ ત્યાં અમે સૂઈ ગયા હતા. એ દારૂ થઈ ગયું હતું. તે આ બનાવ બન્યો મને ખબર નથી હવે કે ત્રણ વાગે બનાવ બન્યો, એટલે કોઈ જાનવર લઈ ગયું કંઈ ખબર નથી.
હું બનાવ બન્યો? કોને લઈ ગયું?
છોકરું હવે ત્યાં હું તો પણ ત્રણ વાગે હું ઊભો છું ને પેશાબ પાણી કરવા, સાડા ચાર મહિનાની છોકરી હતી.
કેટલા મહિનાની છોકરી?
એટલે હું ઊભો છું ને ઊભો છું એટલે ડાયરેક્ટ મને ખબર પડી કે છોકરી ખોળામાં થઈ ગઈ.
હા,
તો અમે બધા ગોતતા ફરતા હતા, ગોતતા ફરતા હતા સડીની, એટલા બધા બચી આ ને તે બધું કર્યું, બરોબર.
હમ
નામે ના જાવ ઓલી બાજુમાં ગયા ને તેને છોકરીના બોડી અડી પડી હતી, ત્યાં પડી હતી અડધો પગ નહોતો, કાંઈ નહોતું.
હમ હમ
મેં કીધું મારા ભાઈને શું કીધું કે તો લઈ લે, તો એને બિચારા લઈ લીધી. મેં કર્યું પછી જાણ આપણે જાણ તો કઈ કે ના કર્યું સાહેબ, કાંઈ મને કાંઈને ખબર નથી, રાત પડવા માંડી ને એમાંથી એમાંથી હરી ગયું હોય ને.
હમ એવું છે.
હા, એટલું જાનવર હરી ગયું, આમ હરી ગયું હોય એટલે એના બાવળીની જગ્યામાંથી તો હરી જાય ને.
હમ હમ
એટલે આપણે રાડું પાડતા હોય તો પછી આપણને ખબર પડી જાય, એટલે જાનવરને ખબર પડી જાય એટલે હરીને વહી. હે હેતલ, હેતલ હતી,
હેતલ.
અત્યારે ક્યાં લઈ આવ્યા?
અહીંયા લઈ આવ્યા.
સરકારી દવાખાને?
હા, અહીંયા.
ક્યાં?